મીલ માલિકોને ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપી ખંડણી ઉઘરાવનાર બેને 45 લાખની મત્તા સાથે ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સચિન વિસ્તારમાં ઠાલવવાના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપનાર, બ્લેકમેલ કરી 5 કરોડની ખંડણી માંગી રોકડ 45 લાખની રકમ ખંડણી પેટે ઉઘરાવનાર બે આરોપીઓ, જેમાં અમરેલીના સાવરકુંડલાનો અને હાલ સચિન કનકપુર ખાતે આવેલા પંચામૃત સોસાયટીમાં રહેતા અજય રમેશ ત્રિવેદી તથા બીજો મહારાષ્ટ્રના જલગાંવનો અને હાલ વેસુ આવવા રોડ પર વેકેન્સા ધ એડ્રેસમાં રહેતા તેમજ ભરત પાટીલને ઝડપી પાડ્યા હતા. અને પોલીસે આરોપીઓ પાસેથી 45 લાખની રોકડ સાથે બે કાર, મોબાઈલ સહિતની મત્તા મળી 51,40,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. કબજે લઈ તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સુરત શહેર પોલીસ કમિશનર સાહેબને સચિન ઇન્ડસ્ટ્રીયલ કોઓપરેટિવ સોસાયટીના ડાયરેક્ટર મહેન્દ્રભાઈ રામોલિયા તરફથી એક ફરિયાદ મળેલી હતી, જેમાં સુરત શહેર એક ઇન્ડસ્ટ્રીયલ હબ છે અને અહીંયા અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝો, ડાયમંડ છે, ટેક્સટાઇલ છે, ઇન્ડસ્ટ્રીઝો ફેલાયેલી છે. આમાં સુરત શહેરમાં સચિન વિસ્તારમાં અલગ અલગ ડાઇંગ મિલો અને ઇન્ડસ્ટ્રીઝમાંથી જે કેમિકલ વેસ્ટ નીકળે છે, એ કેમિકલ વેસ્ટ સચિન ઇન્ડસ્ટ્રીઝમાં એક સચિન ઇન્ફ્રા એન્વાયરમેન્ટ લિમિટેડ અને ગ્લોબલ એન્વાયરો કેર લિમિટેડ, આ બંને યુનિટને સોંપવામાં આવે છે અને આ બંને સંસ્થા સીઈપીટી કોમન ટ્રીટમેન્ટ પ્લાન્ટને આપે છે. આ જે કેમિકલ વેસ્ટમાં નિકાલ જે થાય છે એ જીપીસીબીના રેગ્યુલેશન પ્રમાણે થતું હોય છે, એમનું અવારનવાર ઇન્સ્પેક્શન થતું હોય છે. પણ એમને આ મુદ્દો બનાવી વારંવાર આ યુનિટો વિરુદ્ધ અરજી કરવી, એમને બ્લેકમેલ કરવાના અવારનવાર પ્રયત્નો છેલ્લા 4 માસથી ચાલી રહ્યા હતા અને એમની પાસે અંદાજે 5 કરોડથી વધુની રકમ બે ઈસમો દ્વારા માંગવામાં આવી હતી, જેમાં અજય રમેશભાઈ ત્રિવેદી, રહેવાસી કનકપુર સચિન, મૂળ રહેવાસી સાવરકુંડલા અમરેલી જિલ્લાનો છે અને હાલમાં એનો જન્મથી જ અહીંયા અજય ત્રિવેદી સચિનમાં રહે છે. એની સાથે તેજસ ભરતભાઈ પાટીલ કે જે વેસુ વિસ્તારમાં રહે છે. આ બંને છેલ્લા 4 માસથી 50 કરોડ, 5 કરોડથી વધુની રકમ માંગી રહ્યા હતા અને છેલ્લે એમને આ જીપીસીબી છે, સીપીસીબી છે, એનજીટી છે, આ અલગ અલગ જગ્યાએ પરેશાન ન કરવા અને ખોટી રીતે હેરાન ન કરવા માટે અને ધમકાવતા હતા કે કોઈ પણ ત્યાં ઇન્ડસ્ટ્રીઝમાં ડેથ થશે તો એમાં તમારું નામ એડ કરાવી દેશું કે આ કેમિકલ વેસ્ટ નીકળવાના કારણે થયું છે, એવી ધમકી આપી 5 કરોડથી વધુની રકમ માંગી હતી અને દર વર્ષે 10થી 12 લાખ રૂપિયા રેગ્યુલર દર વર્ષના આપવા માટેની ડિમાન્ડ આ લોકો કરી રહ્યા હતા. આ લોકોની ધમકીને વશ ન થઈ અને મહેન્દ્રભાઈ રામોલિયા અને સચિન જીઆઈડીસી તરફથી મહેરબાન પોલીસ કમિશનર સાહેબને એક ફરિયાદ કરવામાં આવી હતી, જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાલે બપોરે 2 વાગે 45 લાખ રૂપિયા રોકડા લેવા આવતા અજય ત્રિવેદી અને તેજસ પાટીલને પકડી પાડવામાં આવ્યા છે. એમની પાસેથી 45 લાખ રૂપિયા જે લેવા આવ્યા હતા, અમને દેવાના હતા, એ મળ્યા છે. એ ઉપરાંત એમને બંને પાસેથી એક ડસ્ટર ગાડી અને એક વેગનાર ગાડી મળી છે. ત્યાં રેકોર્ડિંગના ડિવાઇસને ફિટ કર્યા હતા, એ બધા કબજે લેવામાં આવ્યા છે. અલગ અલગ ટ્રેપમાં જે ગોઠવવામાં આવ્યા હતા. આ બંનેના ઘરે મોડી રાતે સર્ચ કરતા અલગ અલગ ફાઇલો અને લેપટોપ વગેરે સીઝ કરવામાં આવ્યું છે. એમના મોબાઈલ સીઝ કરવામાં આવ્યા છે.
આમના ઉપરથી આ લોકો કોને કોને બીજાને બ્લેકમેલ કરતા હતા, જે એમની પાસેથી ફાઇલો મળી છે એના અનુસંધાને કોને કોને બ્લેકમેલ કર્યા હતા એની અમે તપાસ કરી રહ્યા છીએ, એને ગોતી રહ્યા છીએ. આવા આ ઈસમો કોઈ પણ બીજા કોઈને, આ બંને ઈસમોએ કોઈ બીજાની પાસે બ્લેકમેલ કે કંઈ કરેલા હોય, કોઈના ધ્યાનમાં હોય તો પોલીસનો સંપર્ક કરી શકે છે. અને આવા અન્ય કોઈ પણ ઈસમો જો તમને બ્લેકમેલ કરવાનો કે કોઈ ઇન્ડસ્ટ્રીઝને નુકસાન કરવાનો પ્રયત્ન કરતા હોય તો પોલીસનો સંપર્ક કરશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
તમારું નામ?
મારું નામ Mahendrabhai Ramoliya, Sachin industrial association director.
જણાવો, કયા પ્રકારે હેરાન પરેશાન કરતા હતા આરોપીઓ, શું નામ છે અને કઈ રીતે ખંડણી માંગતા હતા?
આ અજય ત્રિવેદી અને તેજસ પાટીલ બંને જણા છેલ્લા 4 મહિના થયા ઇન્ડસ્ટ્રીઝની સામે આરટીઆઈ કરતા હતા. આરટીઆઈ કરી અને ઇન્ડસ્ટ્રીઝને બ્લેકમેલ કરી અને છેલ્લા 4 મહિના થયા 5 કરોડની માંગણી કરતા હતા. લાસ્ટમાં એની સાથે 45 લાખમાં સેટલમેન્ટ થયું, જેની અમને પોલીસ કમિશનરશ્રી અને જાણ કરી છેલ્લા 10 દિવસ પહેલાં કે સાહેબ, અમને અમારી ઇન્ડસ્ટ્રી છે અને ઇન્ડસ્ટ્રીની અંદર આવડા મોટા વર્કર છે, એટલું મોટું ટર્નઓવર છે અને નોમિનલ માણસો અમને આરટીઆઈ કરી અને ડિસ્ટર્બ કરે છે. તો સાહેબે, પોલીસ કમિશનર સાહેબે અમને સપોર્ટ કરી અને બે આરોપીને પકડાવી દીધા.
કઈ કઈ રીતની ફરિયાદો આપતા હતા, શું હેરાન કરતા હતા?
રેગ્યુલર ઇન્ડસ્ટ્રીઝને ડિસ્ટર્બ જ કરતા હતા. ઇન્ડસ્ટ્રીઝની ઊંઘ હરામ આ બંને વ્યક્તિએ કરી દીધી હતી.
કેટલા રૂપિયાની?
શું ઓળખ આપતા હતા? શું ધમકી શું આપતા હતા?
ઇન્ડસ્ટ્રીઝને ક્લોઝર અપાઈ દેવાની અને ક્લોઝર અપાઈ દેવા એટલે ઇન્ડસ્ટ્રીઝ આખી બંધ થઈ જાય. બંધ થઈ જાય એટલે ખાલી સચિન જીઆઈડીસીની અંદર આ ઇન્ડસ્ટ્રીઝની અંદર 1.5થી 1.75 2 લાખ વર્કર માણસો કામ કરી રહ્યા છે, એની રોજીરોટી ઉપર સીધી ઇફેક્ટ આવતી હતી.
શું લાગે, બીજા લોકો બી આ રીતના હેરાન કરતા, એમની સામે પોલીસે કઈ પગલાં લેવા જોઈએ?
પોલીસે જે આ પગલાં લીધા છે એ સરાહનીય પગલાં છે અને ભવિષ્યની અંદર જો આવા માણસો હોય અને ઇન્ડસ્ટ્રીઝવાળાએ જેમ અમે વિરોધ કરી અને અમે પકડાવ્યા એવી રીતે બધા ઇન્ડસ્ટ્રીઝવાળાને પોલીસને જાણ કરવી જોઈએ. જો પોલીસને તમે જાણ કરશો તો પોલીસ આમાં ફૂલ કટિબદ્ધ છે આવા લોકોને ડામવા માટે.
આ આરોપીઓ છે, શાની ઓળખ આપતા હતા અને કઈ રીતના હેરાન કરતા? ઓળખ શાની આપતા હતા?
ઓળખ તો એ આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે જ ઓળખ આપતા હતા અને થોડુંક ભણેલા ગણેલા હશે એટલે અમારા નોર્મ્સ હોય એની ઉપર વધારે ફોકસ કરી અને જીપીસીબી અને સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડની અંદર અરજી કરતા હતા.
પટેલ મને.
હિન્દીમાં.